જિગ્નેશ મેવાણીએ પોલીસ પર કરેલી ટિપ્પણી બાદ પોલીસ તેમજ જિગ્નેશ મેવાણીના સમર્થકો દ્વારા સામસામે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે નવસારીમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રામાં ધારાસભ્ય અનંત પટેલે પણ પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરી છે.
છે. મારે તો તમારા માધ્યમથી એ ભાઈને પણ કેવું છે, જરાક પણ તમારામાં આદિવાસી ખેડૂતોના હિતનું છાંટો હોય તો આ ચાલુ કરાવશો ભ્રષ્ટાચાર વાળું, નહીં તો તમને બી બે ત્રણ વર્ષમાં પાછા ઘરે બેહાડી દે. બીજા સાંસદ શ્રી હંમેશા કહે, મેં આદિવાસી સમાજનું ભલું કરું. તારી સરકારે એક પણ આદિવાસી સમાજના ભલા માટે કાયદો બતાવ્યો હોય તો તું વાત કર, કાવેરી સુગર તારથી ચાલુ નહીં થાય, અમે ચાલુ કરીને તને બતાવું. અત્યારે જિજ્ઞેશભાઈ મેવાણી પર બધા તૂટી પડ્યા. એના માટે બધાને ખબર છે ને, હે ને? એના માટે પેલો પોલીસનું હાચું કહેવા લાગી ગયો ને, એના માટે એના પર તૂટી પડ્યા. પણ અનંત પટેલ અને આખી કોંગ્રેસ સમિતિ જિજ્ઞેશભાઈ મેવાણીને સમર્થન કરે છે ને અહીંથી અનંત પટેલ બી પોલીસને વોર્નિંગ આપે છે, જો તમે સારા કામ નહીં કરવાના હોય, તમે દારૂવાળાના પૈસા લેવાના હોય, તમે ચકલી પોપલી વાળાના પૈસા લેવાના હોય, તમે ડ્રગ્સ જુગારવાળાના પૈસા લેવાના હોય તો સમજી જજો, તમારા પટ્ટા ઉતરતા વાર નહીં લાગે. અમારી સરકાર બે હજાર સત્તાવીસમાં આવવાની છે. જિજ્ઞેશભાઈ એકલા નથી, જિજ્ઞેશભાઈની સાથે સમગ્ર આદિવાસી સમાજ છે અને જિજ્ઞેશભાઈને તમે હલાવી શકવાના નથી. એકવાર આસામની પોલીસ ઉચકી ગઈ, પાછી આવીને મૂકી ગઈ, એટલી તાકાત તમારા જિજ્ઞેશભાઈમાં છે. આ સરકારી તંત્ર માત્ર નેતાઓનું સાંભળે, આ સરકારી તંત્ર માત્ર મોટા મોટા અધિકારી હોય એમનું સાંભળે અને નાના લોકોએ કચડાવવું પડે. કબાટ ખોલીને બધું જોયું ત્યારે ખબર પડી કે અનંત પટેલના બાપુજીએ દાદાજીએ બી ચાર શેર લીધેલા છે. એટલે અમારો અવાજ બી હવે વધી ગયો કે જે ચોર લોકો બેઠા છે ચીખલીમાં, એ ચોર લોકોને અમે છોડવાના નથી. આ જમીન તમારા બાપની નથી, આ જમીન અમારા બાપ દાદાએ શેરમાં પૈસા આપીને લીધેલી છે. અહીંયા આઈપીએલ કંપની વાળા કોઈ બાપનો માયકાલાલ આવે ને એને ટાટિયા તોડીને હોસ્પિટલ ભેગા કરવાની તાકાત અનંત પટેલમાં છે.